પાલનપુર ખાતે આવેલી જિલ્લા પંચાયત અને કલેક્ટર કચેરી અન્ય જગ્યાએ ન ખસેડવા ભાજપ આગેવાને મેરોજી ધુક આવતીકાલે મુખ્યમંત્રીને કરશે રજૂઆત. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં જિલ્લાની કલેક્ટર કચેરી તેમજ જિલ્લા પંચાયત કચેરીઓ આવેલી છે, જે જિલ્લા પંચાયત અને કલેક્ટર કચેરી પાલનપુરથી જગાણા ખાતે ખસેડવામાં આવી રહી છે તેવી કુશંકાઓ જોવા મળી રહી છે. જેમાં ભાજપના આગેવાન અને રાષ્ટ્રીય પરિષદ ભારતીય જનતા પાર્ટીના સભ્યો મેરોજી દુખે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી કલેક્ટર કચેરી તેમજ જિલ્લા પંચાયત કચેરી સંકુલ જ્યાં છે ત્યાં જ સ્થિત રાખવા રજૂઆત કરી છે.
જોરાવર પેલેસમાં તમામ કચેરીઓ આવેલી છે. 1952માં મુંબઈ રાજમાં મોરારજીભાઈ ચીફ મિનિસ્ટર હતા. એ સમયમાં પાલનપુર નવાબ પાસેથી આ જગ્યા 16 એકર જગ્યા એમણે વેચાણથી લીધેલી. બધી કાર્યરત કચેરીઓ આવી છે. અગાઉ કલેક્ટર શ્રી પટેલ સાહેબ એ સદરપુર કચેરીઓ ખસેડવાના મૂડમાં હતા 2021માં, પણ આગેવાનો, ધારાસભ્યો અને તમામ કાર્યકરોએ મુખ્યમંત્રીશ્રીને કીધું તો તેનો કાર્યક્રમ બંધ રહ્યો. એના પછી પોતે ગરીબ સમાજમાંથી આવતા હોય, સાયકલ પેન્ચર કરતા હોય એવા કલેક્ટર બર્નેલવાળા, એમણે જગાણા ખાતે સંપાદનનું કાર્ય ચાલુ કર્યું છે. ત્યારે આજે જિલ્લાના હાટ સમાન પેલેસ અહીંથી છોડીને 7 કિલોમીટર દૂર જાય તો ગરીબ લોકોને, આમ જનતાને તકલીફ પડે. જિલ્લા પંચાયતમાં પણ એના નકશાઓને ગ્રાન્ટ ને બધું મંજૂર થઈ ગયેલું છે, પણ વહીવટદાર કલેક્ટર છે એના કારણે મંજૂરી નથી આપતા. કલેક્ટર કચેરી માટે પણ વિશાળ જગ્યા છે. અત્યારે કલેક્ટરને જો કોઈ નાની જગ્યા પડતી હોય તો બાજુમાં સરકારી વસાહત છે, કલ્યાણતંત્ર ભવનમાં, તેઓ પણ કરી શકે તેમ છે. તો મારી લાગણી એક પાર્ટીના કાર્યકર તરીકે લોકોના હિતમાં હું રજૂઆત કરું છું કે આ કચેરી અહીં જ રહેવી જોઈએ અને લોકોને આનાથી ફાયદો થશે એવી મારી મુખ્યમંત્રીને આવતીકાલે હું રજૂઆત કરવાનો છું લેખિતમાં.